સમાચારોની શરૂઆત કરીએ તો પાલનપુરના શ્રીમૂલમાંથી લેવાયેલા ઘીના 2 સેમ્પલ ફેલ થયા છે. 10 ઓક્ટોબર 2023ના દિવસે લેવાયેલા ઘીના સેમ્પલ ફેલ થયા. 15 કિલો ઘીના 238 ડબ્બા સહિત 15 લાખનો મુદ્દામાલ સીઝ કરી દેવામાં આવ્યો છે. ફૂડ વિભાગે 2 દિવસ પહેલા પણ શંકાસ્પદ ઘીના નમૂના લીધા છે. ત્યારે કાણોદરમાં 21 ફેબ્રુઆરીએ 8200 કિલો ઘીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો. 2 દિવસ અગાઉ 42 લાખનો મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો છે. ફૂડ વિભાગે 6 સેમ્પલ મોકલ્યા છે પરીક્ષણ માટે. ધવલ જોશી વધુ વિગતો જણાવી રહ્યા છે. ધવલ, પાલનપુરમાં શ્રીમૂલ ડેરીનું જે ઘી છે તે શંકાસ્પદ હોવાનો જે મામલો છે તેમાં શું વિગતો?
કિન્નરી, ચોક્કસથી વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં એક બાદ એક ખાદ્ય સામગ્રીઓ ભેળસેળથી તૈયાર થતી હોય તેવા મામલાઓ છે તે સામે આવતા હોય છે. 2 દિવસ અગાઉ જ ફૂડ એન્ડ ડ્રગની ટીમ દ્વારા પાલનપુરના કાણોદર નજીક શ્રીમૂલ જે પ્રોડક્ટ છે તે પ્રોડક્ટની ફેક્ટરીમાં દરોડા પાડવામાં આવ્યા હતા. આ જે પ્રોડક્ટ છે તે ઘી તૈયાર કરતી હતી ને ત્યાં શંકાસ્પદ જે ઘી હતું તે ઘીના 8 જેટલા સેમ્પલો છે તે લેવામાં આવ્યા હતા. મહત્વની વાત છે કે પ્રાથમિક પરીક્ષણમાં આ જે ઘી છે તે અનસેફ હોવાનું સામે આવતા 42 લાખથી વધુનો મુદ્દામાલ છે તે સીઝ કરવામાં આવ્યો છે. મહત્વની વાત છે કે જે પ્રકારે શ્રીમૂલ પ્રોડક્ટમાં જે દરોડા પડ્યા છે તેને લઈને સમગ્ર જિલ્લામાં ચર્ચાઓ વહેતી થઈ છે. મહત્વની વાત છે કે આ શ્રીમૂલ પ્રોડક્ટમાં પ્રથમ વખત આ દરોડા નથી, પરંતુ અગાઉ 4 વખત આ જે કંપની છે તેને દંડ પણ ફટકારવામાં આવ્યો છે. તો દિવાળી પહેલા એટલે કે 10 ઓક્ટોબરે જે આ શ્રીમૂલ પ્રોડક્ટનું જે સેમ્પલ લેવામાં આવ્યું તે અને તે સેમ્પલ છે તે પરીક્ષણ અર્થે મોકલવામાં આવ્યું હતું. જો કે આજે તે સેમ્પલનો રિપોર્ટ આવ્યો છે અને તેમાં આજે 2 સેમ્પલ મોકલવામાં આવ્યા હતા તે શ્રીમૂલના સેમ્પલ ફેલ થયા છે.
જી
ત્યારે કહી શકાય કે એક બાદ એક એમ આ જે શ્રીમૂલ છે તે ભેળસેળયુક્ત જે ખાદ્ય પદાર્થો છે તે તૈયાર કરતું આવ્યું છે.
જી
તેમ છતાં પણ કડક કાર્યવાહી કરવામાં નથી આવતી, માત્ર ને માત્ર દંડ ફટકારીને આવા ભેળસેળિયા વેપારીઓને છોડી દેવામાં આવે છે.
જી જી
તેને જ લઈને અત્યારે તો શહેરીજનો છે તે આવા ભેળસેળિયા વેપારીઓ સામે કડક કાર્યવાહી કરાય તેવી માંગ કરતા જોવા મળી રહ્યા છે.
બિલકુલ ધવલ.
કિન્નરી.
જી, ધન્યવાદ ધવલ આ માહિતી માટે.